બાપુ ક્યાં જાવ છે?
રાઇડરો માટે આપણે ટ્રેક જોવા માટે જઈએ છીએ, રાઇડર્સને બધાને લઈને.
બધા એક સાથે છે. પાછળથી ગાડીઓ આખી ભરાઈ લીધી છે, હજી એક બે ગાડી આવશે. એક આ જીપય છે, આની અંદર એટલે જે લીડ કરશે ટૂંકમાં બધી ખબર પડી જાય. હમાય એટલે હમાઈ જવાની વાત છે. જે હો આ જમાવટ જોઈ લ્યો. હજી એક બોલેરો છે, એ બધી ભરાઈ જાય એટલે આપણે જાય.
તો કે જેને બી હોય ઉડી જાય એવી લાગે મને.
અરે બાપુ, ના ઉડે તો તમને દીધી હતી.
તો આ અમે જે જાય છીએ રૂટ ચેકિંગ માટે જાય છે, જે સમજાવવામાં આવે છે. આ એરો બધા મારેલા છે, જે અત્યારે તો દેખાય, પણ હવે સવારે કોઈ કાઢી ન નાખે અથવા આડાવરા ન કરી નાખે એની વાત છે. નકર આ કોકના ઘરે કોકની વાડીઓમાં નીકળશે, તો બીજા ગામડામાં નીકળશે. પણ આ સારું છે, આ બધું આ પ્રકારનું પહેલું આયોજન, પહેલું તો નહીં, આ ત્રીજી વખત છે. Indian horse Association of Gujarat અને સાથે હાલાર સ્ટડ ફાર્મ રાજકોટમાં. બાકી આપણે મેં તમને પહેલાં વાત કરી એમ કે આપણે ખાલી ઘોડા રાખવાના હોય ને ખવડાવો, એને કંઈ થવું ન જોઈએ, તો એને શું કરવા રાખ્યા હતા? એને હકાલો થોડાક, એટલે એના માટેની આ એક અવેરનેસ રાઈડ છે, તો બધાને મજા આવશે. આખો રૂટ તમને બતાવું છું, તેમને થોડી વાર પછી એ વિઝ્યુઅલ જોવા મળશે, ગાડીઓ શરૂઆતથી લઈને નીકળે છે. એટલે આ બીજા ભાગની અંદર તમને આ બધી માહિતી અને બધું જોવા મળશે. પાછળ એક ગાડી આવે છે, ટોટલી ઓફ રોડ રાઈડ છે. રોડ તો છે પણ ઓફ ફ્લાઇટ મોડની અંદર. ઘોડાને ત્યાં સૌથી વધારે હાલવું ગમે આપણા મત મુજબ. તો જોઈએ 30 જેટલા ઘોડાઓ આવ્યા છે, એના વિશે પણ હું તમને બધી માહિતી આપીશ. બધા મિત્રો સાથે છે અત્યારે આની અંદર. ઓહો, આમો તડકો આવે છે, એટલે બધી વચ્ચે જે જે કંઈ પણ ઘટનાઓ થશે, સારું હશે, બધું વ્લોગની અંદર તમને બતાવીશ.
નહીં લખેલો હોય તો ચેકિંગમાં થાય.
મયુરભાઈ છે ને,
જે બી હોય 10 નંબર 15 નંબર જે આલ્યો એ તમારે ચેસ્ટ નંબર લખાવવાનો છે.
એટલે એ ધ્યાન રાખજો પૂરું ચેસ્ટ નંબર લગાવવું જરૂરી છે, બરોબર?
મયુરભાઈ સમજાવે છે આ જગ્યાએ ચેસ્ટ નંબર ખાસ લખાવવાનો,
આ પહેલો ચેસ્ટ આપણો.
અહીંયા ચેક પોઈન્ટ એક છે, પહેલો ચેક પોઈન્ટ
પેલો ચેક પોઈન્ટ એક.
રાઈડર ત્યાં.
રાઈડર બસ,
એટલે આ એન્ડ્યુરન્સમાં એવું હોય પછી અડધા કોઈ શોર્ટકટ ન અપનાવે ને, એટલે શોર્ટકટ જીવનમાં મહત્ત્વ ધરાવે છે. ABCD આવીને પછીથી, એટલે અહીંયા કોઈ શોર્ટકટ ન કરે એટલા માટે થઈને આ ચેક પોઈન્ટ એક. પછી આવી રીતે બધે ચેક પોઈન્ટ આવે, ટોલ ટેક્સની જેવું આખું કામકાજ છે.
બરાબર. ચેક પોઈન્ટ નંબર 2 અહીંયા છે. અહીંયાથી સીધા જઈને આપણે આખી રાઈડ પતાવીને રિટર્ન આ રસ્તે આવવાનું છે.
ચેક પોઈન્ટ
એ વખતે બી આપણે ચેસ્ટ નંબર બોલવાનો, અહીંયાથી જઈએ એ ટાઈમે બી આપણે ચેસ્ટ નંબર બોલવાનો, બરાબર? સમજાઈ ગયું?
ભાઈ, આ બધા ચેક પોઈન્ટ ઉપર આવે ને અહીંયા નંબર નહીં બોલવાનો. હવે આ સમજાવવામાં નહીં આવે તમને, ખાલી એટલું જ કહેવામાં આવશે કે આ number check point number 4.
check point, તમને ચેક પોઈન્ટ ખાલી જગ્યા બતાવવામાં આવશે.
એક નંબરથી જેટલા ચેક પોઈન્ટ હોય સેમ વસ્તુ બોલવાની, નંબર ચેસ્ટ નંબર બોલવાનું.
તમને ચેક પોઈન્ટ દેખાય આગળ ભાઈ ઊભા છે, તમારે નંબર બોલીને નીકળવાનો.
હવે
જરા આ ચેક પોઈન્ટ નંબર 3થી આપણે આગળ વધી છે. આ જેટલા ઊભા ને એટલા બધા સવાર છે, બાકી બધા બપોર છે. ગાડીમાં અત્યારે ઊભા છે એમ લાગે હો, કુરુક્ષેત્રના મેદાનમાં ઊભા હોય, બધી રીતે બેલેન્સ રાખો. હર્ષિલભાઈ તાળા આગળની સેટમાં. અત્યારે તો વાંધો નથી પણ હવારે ટાઈટ વાહ. ટાઈગર શ્રોફના હગાવાલા હશે એ કાંઈ નહીં પહેરે, બાકી બધા એને જાકેટ પહેરવું જોઈએ. અમારી સાથે આ રાઈડની અંદર બાઇક પર્સન પણ આવેલા છે. ક્યાંથી આવો છો આપ?
અમદાવાદ.
અમદાવાદથી આવેલા છે. આપણે એમનું ઇન્ટરવ્યુ અહીંયા જ લઈ લઈએ. આ માઇકમાં બોલો તમે, એટલે તમારો અવાજ ચોખ્ખો આવે. ક્યાં કઈ કંપની છે?
આપણે આ ડુકાટી બાઇક આવેલી છે અમદાવાદથી અને અહીંયા આ લોકોએ ડિસ્પ્લે લગાડી છે અને ટેસ્ટ ડ્રાઇવિંગ માટે પણ રાખેલી છે બાઇક્સ.
હા, શું વિશેષતા છે બાઇક?
બાઇક્સ સુપર બાઇક્સ છે અને એન્જિન પણ બહુ પાવરફુલ છે એન્ડ બહુ ઓફ રોડિંગ માટે બહુ સારામાં સારી બાઇક્સ છે.
હાલ કે પછી સૌથી વધારે બાઇક ક્યાં યુઝ થાય?
જનરલી આ બાઇક્સ આપણે મેટ્રો સિટીઝમાં વધારે જોવા મળે છે, કેમ કે ત્યાં પબ્લિક વધારે અફોર્ડ કરી શકે છે.
ઓકે, શું પ્રાઇસ હોય છે?
યા, 15 લાખથી સ્ટાર્ટ થાય છે એન્ડ 85 લાખ સુધી છે આ બાઇકની પ્રાઇસ.
ઓકે, અને પ્રોડક્શન
નહીં, આનું પ્રોડક્શન હાઉસ બધું બહાર જ છે અને અહીંયા આ લોકો સપ્લાય કરે છે ઇન્ડિયામાં.
તો મિત્રો ખાસ જો તમે અહીંયા શરૂઆતમાં આગળ જોશો તો એ બાઇક છે કદાચ એક સાથે, એટલે એ ખાસિયત ટૂંકમાં ઓફ રોડ આપણે કહીને કે બહુ રોદા આવે છે, કમર તૂટી ગઈ, એ આમાં કાંઈ ન થાય, આ એના તો પૈસા લે છે. ખાસ વિશેષતા બધી ખાસિયત એ જ, જો હેલ્મેટ પહેરીને આપણે જે જીવનમાં કોઈ દી કાંઈ કરતા નથી, હેલ્મેટ પહેરતા નથી, એ ભાઈએ પહેર્યું છે. 5x ઝૂમમાં તમને જેવું દેખાય એવું તમારા નસીબ, પણ હું એને ડિસ્પ્લેમાં સરસ બતાવીશ. પણ એ ચાલે ટૂંકમાં આમાં, બાકી બધાને બ્રેક ને આ તેને બહુ જાજુ કરવું પડે, આમાં કાંઈ વાંધો આવે નહીં, રેવાલે રેવાલ જતું હોય.
ચેક પોઈન્ટ નંબર 4.
આ 4 નંબરનો ચેક પોઈન્ટ છે.
આગળ 500 મીટર જાશો એટલે રોડ આવશે, એટલે અહીંયાથી આપણે થોડું ધ્યાન રાખવાનું, થોડું ફાસ્ટ નહીં જવાનું. ત્યાં રોડ આવશે તરત, 400 મીટર જાશો એટલે.
છે, રોડ ઉપર થોડું ધ્યાન રાખજો, આજુબાજુમાં વ્હીકલ જોઈને આપણે નીકળવાનું. બરાબર, ખ્યાલ આવી ગયો? 4 number check point.
Check point number 4, પહેલો અને બીજો ખૂબ ઓછા ડિસ્ટન્સ છે, ત્રીજો થોડાક વધારે ડિસ્ટન્સ સાથે, અને આ ચોથો એના કરતાં પણ વધારે ડિસ્ટન્સ છે. ટોટલ કેટલા ચેક પોઈન્ટ છે એ આપણને પછી ખબર પડશે. ચેક પોઈન્ટ નંબર 5 છે, પાછળ એરો, અને આ વળી પાછું ઓછા ડિસ્ટન્સે આવ્યું છે. આ રસ્તો સીધો છે, એકદમ શોર્ટકટ, અહીંયા સામેથી જ આવે છે, પણ આગળ પાછા બે ચેક પોઈન્ટ આપ્યા છે, જેથી કરી અને બધાય ટાઈમ ટુ ટાઈમ અહીંયા આવે. સરસ છે, એ બતાવું તમને બધાને. અમદાવાદથી પણ અમારી સાથે ઘણા મિત્રો જોડાયેલા છે. ખાસ આ એમની મહેનત છે. અમે રાજકોટવાળા છીએ તો અમે મહેમાનો એવું લાગે છે. <laughs> ઘણા પ્રકારની સેવાઓ અને બધું થતું હોય, પણ આ એક અલગ જ મોજ છે, અલગ જ આનંદ છે. લાગે ને તમને આ વિડીયોમાં એમ લાગશે કે આ ક્યાંક તમે રાજકોટના gir માં પ્રાઇવેટમાં આવી ગયા છો. આ ધૂળની ડમરી અને હિરોઈન તૃપ્તિ ડમરી બે હાલે છે ટ્રેન્ડિંગમાં. મિત્રો, આને કહેવાય તો નીલગાય પણ દોય ન અગાય, એટલે વચ્ચે વચ્ચે આની મુલાકાત પણ થતી રહેશે, કારણ કે આ એમનો જ વિસ્તાર છે. ખેડૂતોનો જે સૌથી પહેલો અને મીઠો દુશ્મન, અને જેને ઉગવામાં ઝડપ હોય તે હંમેશા બાવળની જેમ કાંટાવાળા થાય, મોટા થવામાં ધીરજ રાખે, એ આંબા જેવા ફળ આપે. આ બધું બોલે સારું લાગે પણ જીવન જીવવું અઘરું છે.
અરજી આપી દીધી પેલાને.
મિત્રો, આ છે ઈશ્વરિયાની વીડી, જે રેર ઓફ the rare છે. સામે તમે કોન્ક્રીટના જંગલો જોશો કે જે આપણું રાજકોટ શહેર છે આખું.
અરજી
અહીંયા એક ચેક પોઈન્ટ હોવો જોઈએ મારા મત મુજબ, રાખેલો હોવો જોઈએ.
ઓકે. એને કંઈક પાણીની તકલીફ હતી, પેલી પાઇપ બાઇપ.
અનિરુદ્ધભાઈની સાથે બધા જ મિત્રો છે અહીંયા.
હા, તો એને કહેજે લાવી દે, એને તકલીફ.
બરાબર, એ મારી ભેગું ગાડી લઈને આવો.
છે અહીંયા આ જગ્યા ઉપર જો સમજાવે છે સમજજો.
આપણે અહીંથી ચાલતા જઈશું, અત્યારે ગાડી નહીં જઈ શકે એટલે બધા ચાલતા જઈશું. અને આગળ જઈને સર્કલ લઈને આ ટેકરી દેખાય આપણે પેલું મકાન, એ ટેકરી ચડીને આવવાનું છે અહીંયા, અને પાછું એક બીજું સર્કલ લેવાનું છે.
આખો રાઉન્ડ મારવાનો, અહીંથી જવાનું, ટેકરી ચડવાની, પાછું આવવાનું, પાછું ટેકરી અહીંથી ઉતરવાની,
બરાબર, પાછું અહીંયાથી પાછું ત્યાં જવાનું, પછી સેકન્ડ વખતે ટેકરી ચડવાની નહીં, સીધો નીકળી જવાનું. બરાબર, તમને રસ્તામાં બતાવીએ છીએ.
પછી સેકન્ડ વખતે ઉપર નહીં ચડવાનું, નીચે વયું જવાનું.
બરાબર, એ જગ્યાએ એ સ્પોટ બી બતાવીએ. આ ચેક પોઈન્ટ નંબર 6. તમે એકવાર અહીંયાથી ગયા, બીજી વાર આવ્યા ત્યારે પણ ચેસ્ટ નંબર બોલવાનો. બરાબર, ચલો. કઈ કન્ફ્યુઝન લાગતું તો પૂછજો ભાઈ. રસ્તો સીધો સીધો જ છે. અને રોડ ઉપર જવું, રોડ ઉપર જઈ શકાય આપણે.
જો હવે આમાં તમારે ફિક્સ થઈ ગઈ, તમારો રસ્તો ચોઈસ થાય છે.
જો આ રોડ આવે દેખાય તમને, આ રસ્તામાં જો ચૂનાનું માર્કિંગ જોવા મળશે.
રસ્તો જાય તમને સારો રસ્તો ઘોડા માટે આ સારો લાગતો તો આમ જઈએ કો, અમે જઈએ.
આગળ એક ચેક પોઈન્ટ આવશે આપણે.
તમારું માર્કિંગ ત્યાં ભેગું થવાનું તમે જો છે.
બરાબર, પેલા જવા દો મયુરભાઈ, 2 મિનિટ.
અમે
આ બીજા બધા સાંભળી લો. આપણે ઉપરથી આવ્યા અત્યારે, ત્યાં ચેક પોઈન્ટ નંબર 6 હતો. અહીંયા આગળ આટલામાં જ ચેક પોઈન્ટ નંબર 7 આવશે. અહીંયાથી આગળ જો એરો દેખાય છે તમને, ત્યાંથી તમારે અંદર જવાનું, પછી આગળ બીજો એક ચેક નંબર 8 આવશે, એ જ આપણો ચેક નંબર 9. ત્યાં જઈને પાછો આ રાઉન્ડ કરવાનો છે તમારે. એટલે આ સર્કલ તમારે બે વખત થશે. અહીંયા બીજી વખત આવ્યા પછી અહીંયાથી અંદર તમે વળ્યા, આગળ જે તમને બીજી ચેક પોઈન્ટ નંબર 8 છે ત્યાં આગળ, ત્યાંથી એક જ વખત ઉપર ચડવાનો ઢાળ, બે વખત નથી ચડવાનું, બરાબર? એ ખાસ યાદ રાખજો,
મગજમાં એક જ વાર ઢાળ એક વખત ચડવાનો, 2 પોઈન્ટ એટલે બે વાર, એટલે 5 નંબરથી આયા એટલે એક આ પૂરો થઈ ગયો, પાછી ટેકરી ઉપર ચડો એટલે આ બીજો ચાલુ થઈ ગયો. એમ ટેકરી ઉપર બે ઉપર ઓલા ઢાળ ઉપર બે વાર નથી ચડવાનું, એક જ વાર ચડવાનું,
સીધા જવાનું. એ ટ્રેક તમને બતાવીએ આગળ.
એ ટ્રેક બતાવી.
હવે આપણે આગળ ત્યાં જ્યાંથી ટેકરી પર ચડવાનું છે એ પોઈન્ટ.
એટલે તો આઉટ રાજકોટની દીપડાવાળી જગ્યા ઉપર જુઓ તમે, આમ બહુ દૂર નજર કરશો એટલે તમને રોજડા દેખાય. દીપડા તો હે નહીં ભાઈ, લગડી જેવા રોજડા. સુરત નારાયણ હવે એના ઘોડાના રથના ઘોડાને છોડીને એ ઘરે જાય, આપણે રૂટ જોવા જાય. જીવન ચર્ચિયા ચરિયા ને બધું ફરી ગયું, જો જમાવટ.
કાશી ને હવે મોકલશે ને સ્ટેલિયન છે.
વાત તો સાચી છે કે રાજકોટ વાળા સિંહ ને દીપડા ને એવું જોવા ગીરમાં જાય ને દીપડો રાજકોટમાં આવે તો પાછા બીવે છે.
ઓલરેડી માં ગઈ ને કાન ના દર્શન દેવા.
અહીંયા આવ્યો દર્શન કરી લ્યો, એમ નો થાય ને.
ચેકપોઈન્ટ નંબર 13. અને હવે અહીંથી કદાચ હવે પાછું ધીમું ધીમું નજીક આવતું જાય છે. એટલે આ પેલા 12 સુધી વાંધો ન આવ્યો, 13 સુધી વાંધો ન આવ્યો, પેલું લૂપ પૂરું થાય પછી ખબર પડે વાંધો છે કે નથી. ફાઇનલી આજે ચેક હતું એ રૂટ ચેક કમ્પ્લીટ થઈ ગયું છે, બધા આવી ગયા છે વ્યવસ્થિત, બાઇકમાં સ્કૂટર લઈને બધી રીતે બધાને બહુ મજા આવી, આનંદ આવ્યો. સ્મિતભાઈને બાપુ, યસ બાપુએ ખૂબ મહેનત કરી છે આખા રૂટ બનાવવામાં. મજા આવી? રૂટ કેવો લાગ્યો છે? નામ નો લેતા કોઈ. વાહ વાહ વાહ, સરસ. તો હવે પાછા બીજા વ્લોગની અંદર આપણે મળીએ. હવે નેક્સ્ટ પાર્ટની અંદર શું કરવું એ હું તમને જણાવીશ.